નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, NR Digital ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ 6, એકમ 6, આપણા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીના સ્વાધ્યાયનો અભ્યાસ કરવાનો છે. સૌપ્રથમ વાતચીત 1. કઈ વાત, પ્રસંગ તમને ગમ્યા, કેમ? આ વાર્તામાંથી મને બે પ્રસંગ ખૂબ જ ગમ્યા. એક વખત વાર્તા શોધવા મેઘાણી ખૂબ ફરેલા, પણ વાર્તા મળી નહીં, તેથી હતાશ થયા. ત્યાં ઢેલીબેન મેરાણી મળ્યા. તેમણે મેઘાણીભાઈને પોણી રાત જાગીને ગીતો સંભળાવ્યા. મેઘાણીભાઈના કાન સાંભળતા રહ્યા અને હાથ લખતો રહ્યો. ઢેલીબહેનનો મેઘાણીભાઈને આપેલો આતિથ્ય સત્કાર. એવો બીજો પ્રસંગ છે ચારણ કન્યા હીરબાઈનો. એક 14 વર્ષની કન્યા પોતાની વોળકીને બચાવવા ડાંગ લઈને હાવજ સામે પહોંચી જાય છે અને તેને ભગાડે છે. એ પ્રસંગ પણ મને બહુ ગમ્યો. 2. કવિ કે લેખક કોને કહેવાય? પોતાના ભાવ, વિચાર, સંવેદના પદ્ય એટલે કે કવિતા રૂપે રજૂ કરે તેને કવિ કહેવાય અને ગદ્ય રૂપે એટલે કે લેખ સ્વરૂપે લખે તેને લેખક કહેવાય. 3. તમને યાદ હોય તે કવિ અને લેખકોના નામ કહો. લેખકો: પન્નાલાલ પટેલ, કાકા સાહેબ કાલેલકર, રમણલાલ સોની, ધૂમકેતુ, ઈશ્વર પેટલીકર, ચંદ્રકાંત પંડ્યા, જીવરામ જોશી, હરીશ નાયક, યશવંત મહેતા વગેરે. કવિઓ: કલાપી, રવિન્દ્રનાથ ટાગોર, ઉમાશંકર જોશી, સુરેશ દલાલ, રમેશ પારેખ, મણિલાલ પટેલ વગેરે. 4. તમને કવિ કે લેખક મળે તો તેમને કેવા પ્રશ્નો પૂછો? જો મને કવિ કે લેખક મળે તો હું તેમને નીચે જેવા પ્રશ્નો પૂછું. તમને કવિતા લખવાનો વિચાર કેવી રીતે આવે છે? તમને લેખ લખવાનો વિચાર કેવી રીતે આવે છે? તમે કયા સમયે લખવા બેસો છો? લખતી વખતે તમે શબ્દકોશ લઈને બેસો છો? તમે કોઈની મદદ લો છો? લખ્યા પછી તમને કેવો અનુભવ થાય છે? લખીને ફરી વાંચો છો? મારે કવિ બનવું હોય તો શું કરવું પડે? 5. એવી કઈ વાતો છે જેના કારણે મેઘાણી કવિ અને લેખક બન્યા? મેઘાણી બગસરાની મિડલ સ્કૂલમાં ભણતા હતા ત્યારે પ્રાર્થના તેઓ ગવડાવતા. જૈનોની પાઠશાળામાં સ્તવનો પોતે ગાતા. 12એક વર્ષની ઉંમરે એમણે એક કવિતા લખી અને એ કવિતા વિદ્યાર્થી સંઘ દ્વારા ધર્મગુરુની પ્રેરણાથી મહેમાનશ્રી આગળ રજૂ કરી. એ પછી એમણે સાહિત્ય સર્જન માટેની અનુકૂળતા મળતી ગઈ. 6. તમને કુદરતી જગ્યાઓમાં ફરવાના કયા અનુભવ છે? કુદરતી જગ્યાઓમાં ફરવાની મજા આવે છે. કુદરતી પહાડ, નદીઓ, સરોવરો અને જંગલો ફરવાની ખૂબ જ મજા આવતી. ઘણી કુદરતી જગ્યાઓનો વિકાસ થયેલો જોવા મળે છે, તો કેટલીક કુદરતી જગ્યાઓ ખંડેર હાલતમાં પણ જોવા મળી છે.
આપણે કુદરતી જગ્યાઓને કુદરતી રહેવા દીધી નથી.
માનવી એ સ્વાર્થ ખાતર સુંદર સ્થળોને ગંદા બનાવી મૂક્યા છે. જ્યાં જાઓ ત્યાં પ્લાસ્ટિકની બોટલો, કોથળીઓથી પ્રદૂષિત કરી મૂક્યા છે.
7. તમને કે તમારા ભાઈ બહેન મિત્રોને શું ભેગું કરવું ગમે? જેમ કે પીંછા, છાપો, લખોટી, ગીતો, પથ્થર, શાયરી, ઢાંકણા, ટિકિટ વગેરે. તમે તે બધું કઈ રીતે એકઠું કરશો તે કહો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારે તમારી રીતે તમને શું એકઠું કરવું ગમે છે એ લખવાનું છે. મને નદીમાંથી મળતા શંખ અને ગોળ પથ્થર ભેગા કરવાનો શોખ છે. આ સિવાય ટિકિટો સંગ્રહ કરવી પણ મને ગમે છે. 8. હજારો વર્ષની જૂની પંક્તિઓ ઝવેરચંદની જેમ ગાવાનો પ્રયત્ન કરો. અહીંયા હજારો વર્ષ જૂની કાવ્યની 4 પંક્તિઓ આપી છે. તમારે એ આખું કાવ્ય શોધી અને ઝવેરચંદ મેઘાણીની જેમ ગાવાનો પ્રયત્ન કરવાનો છે. હજારો વર્ષની જૂની અમારી વેદનાઓ, કલેજા ચીરતી કંપાવતી અમ ભય કથાઓ, મરેલાના રુધિરને જીવતાના આંસુડાઓ, સમર્પણ એ સૌ તારે કદમ પ્યારા પ્રભુઓ. 9. એવું મેઘાણીનું કયું કામ છે કે જેથી તમને શાબાશ મેઘાણી કહેવાનું મન થાય? ઝવેરચંદ મેઘાણીના અનેક કામોમાંથી બે કામો એવા છે કે જેથી મને શાબાશ મેઘાણી કહેવાનું મન થાય. 1. લોક સાહિત્યના પ્રદાન સાથે ગાંધીજી જ્યારે ગોળમેજી પરિષદમાં લંડન જવાના હતા ત્યારે તેમણે ગાયેલું છેલ્લો કટોરો ઝેરનો આ પી જજો બાપુ. 2. ત્યાગ અને સેવાના કાર્યો કરનાર રવિશંકર મહારાજ પાસેથી સાંભળેલી તેમની વાતોને લેખન સ્વરૂપે રજૂ કરી. પ્રશ્ન નંબર 2, એ સિંધુડો જપ તપ થયો ત્યાંથી શરૂ કરીને બાળપણના સંગી હતા ત્યાં સુધીનો પાઠ મનમાં વાંચો. પાઠના અર્થ પ્રમાણે નક્કી કરો કે વાક્ય સાચું છે કે ખોટું, તે પ્રમાણે વાક્યોની સામે ખરું કે ખોટું કરો. 1. સિંધુડાના કાવ્યો વાંચનાર કે સાંભળનારનો અંગ્રેજ સરકાર વિરુદ્ધ ગુસ્સો વધી જતો હતો, તો આ વાક્ય સાચું છે. 2. ઝવેરચંદ શરમાળ હતા પણ તેમને ઘણા મિત્રો હતા, આ વાક્ય પણ સાચું છે. 3. ઝવેરચંદ પહાડ, ઝરણા, વનરાજી વચ્ચે મોટા થયા હતા, તો આ વાક્ય પણ સાચું છે. 4. પોતાની વાંસળીને સિંહથી બચાવનારી ચારણની છોકરીને જોઈને ઝવેરચંદે ચારણ કન્યા ગીત ગાયું, તો આ વાક્ય સાચું છે. 5. ઝવેરચંદે બધી વાર્તાઓ જેમ બોલાતી હોય તેમ જ લખી છે, તો આ વાક્ય પણ સાચું છે. 6. મેઘાણીએ બાળકો, કિશોરો અને મોટેરાઓ એમ બધા માટે ગીતો, વાર્તાઓ લખ્યા છે, આ વાક્ય ખોટું છે. 7. હીરબાઈ, આલેખ કરપાડો, જોગીદાસ ખુમાણ, દાના ભગત, સતદેવીદાસ વગેરે જીવતા જાગતા માણસો હતા, તો આ વાક્ય સાચું છે. 8. ઝવેરચંદ મેઘાણી લોકકથાકાર તરીકે પ્રખ્યાત છે, આ વાક્ય ખોટું છે.
પ્રશ્ન નંબર 3, નીચે આપેલ વાક્યો વાંચીને એ વાક્યોમાંથી રેખાંકિત કરેલા શબ્દોનો અર્થ શું થશે તે શોધી કૌંસમાંથી તે શબ્દ શોધો અને તેની નીચે લીટી દોરો. અહીંયા એક વાક્ય આપવામાં આવેલું છે અને એમાંથી એક શબ્દ રેખાંકિત કરેલો છે. આ રેખાંકિત શબ્દનો અર્થ શું થાય એ અહીંયા કૌંસમાં આપેલા ત્રણ શબ્દોમાંથી તમારે શોધવાનો છે. વાક્ય નંબર 1, આગળ નીકળી ગયેલા મિત્રને અમે ઊભા રહેવાનું કહ્યું, પણ તેને સાંભળ્યું નહીં. પછી મેં તેને બુલંદ અવાજે ઊભા રહેવા કહ્યું ત્યારે તે ઊભો રહ્યો. બુલંદ એટલે કે મોટા અવાજે. 2, તે માણસ ધીમે ધીમે મોટો થતો ગયો. થોડી વારમાં તો તે વિકરાળ રાક્ષસ બની ગયો. વિકરાળ એટલે કે ભયાનક. 3, ખમીરવંતો અભિમન્યુ એક પછી એક ચક્રવ્યૂહના કોઠા ભેદીને આગળ વધતો જતો હતો. ખમીરવંતો એટલે કે જોશીલો. 4, જેન્સીને ભણી ગણીને શિક્ષિકા બનવાની આકાંક્ષા હતી. આકાંક્ષા એટલે તીવ્ર ઈચ્છા. 5, ચોર ચોર એમ હાકોટા સાંભળી આજુબાજુના લોકો લાકડીઓ સાથે બહાર આવી ગયા. તો હાકોટા એટલે બૂમો. પ્રશ્ન નંબર 4, વાક્ય વાંચી આપેલા શબ્દના સાચા અર્થની સામે ખોટું કરો. અહીંયા વિદ્યાર્થી મિત્રો ધ્યાન એ રાખવાનું છે કે અહીંયા જે શબ્દ આપવામાં આવ્યો છે એના સાચા અર્થની ઉપર ખોટાની નિશાની કરવાની છે. 1, રમતોત્સવ વખતે દોડનારના નામની બૂમો પાડીને બધા પોતપોતાના મિત્રોને પાણો ચઢાવે છે. પાણો ચઢાવવો એટલે શાબાશી આપવી, પૌષ્ટિક ભોજન આપવું કે પ્રોત્સાહન આપવું? તો કે પ્રોત્સાહન આપવું એ સાચો અર્થ માટે એની ઉપર આપણે ખોટાની નિશાની કરીશું. 2, મગનભાઈએ ગાડી ખરીદવા બેંકમાંથી લોન લીધી. લોનના હપ્તા ન ભરતા બેંકે તેમની ગાડી જપ્ત કરી. જપ્ત કરવું એટલે કે બળજબરીથી લઈ લેવું, આ અર્થ સાચો છે, માટે એની ઉપર ખોટાની નિશાની કરીશું. 3, મારા દાદીને ઘણી બધી વાતો આવડે. રોજ રાત્રે એમનો વાર્તાનો ખજાનો ખોલે અને એક પછી એક વાર્તાઓ બહાર આવતી જાય. ખજાનો ખોલવો એટલે મૂલ્યવાન ભંડારો ખોલવો, આ અર્થ સાચો છે, માટે એની ઉપર આપણે ખોટાની નિશાની કરીશું. 4, અભિમન્યુની વાર્તા વાંચી અમારી આંખમાં પાણી આવી ગયું. આંખમાં પાણી આવી જવું એટલે આંસુ નીકળી આવવા એ અર્થ થાય, માટે એની ઉપર આપણે ખોટાની નિશાની કરીશું. પ્રશ્ન નંબર 5, પ્રશ્નોના જવાબ લખો. 1, મેઘાણીને કયા કયા ઉપનામ મળ્યા હતા?
મેઘાણીને પહાડનું બાળક, વિલાપી, જનક રાજા તેમજ રાષ્ટ્રીય શાયર ઉપનામ મળ્યા હતા. 2. લોક સાહિત્ય એકઠું કરવામાં મેઘાણીને કઈ કઈ તકલીફો પડી હતી? લોક સાહિત્ય એકઠું કરવામાં મેઘાણીને ઘણી બધી તકલીફો પડી હતી. એ વખતે વાહન વ્યવહારની પૂરતી સગવડ નહોતી. ગામડે ગામડે ઘોડા કે ઊંટ ઉપર બેસીને ગીતો એકઠા કરવાનું કામ મુશ્કેલ હતું. ભોજન વગેરેની સગવડ પણ મળતી નહોતી. રેકોર્ડિંગની સગવડ નહોતી. લોકો પાસેથી માહિતી ન મળે તો ફેરો પણ પડતો. 3. ઝવેરચંદ પોતાને પહાડનું બાળક કેમ માનતા હતા? ઝવેરચંદ પહાડ અને પથ્થરો વચ્ચે ઉછર્યા હતા. પિતા જમાદાર હોવાથી બદલીઓ ડુંગરાળ પ્રદેશોમાં થતી, એટલે એમને ખેતર પાદર, નદી પર્વત સાથે દોસ્તી થતી રહી. પહાડ ભેદંતી નદીઓ, એના ઊંડા ધરાને એ ડુંગરની બખોલો એમના બાળપણના સંગી હતા. તેથી ઝવેરચંદ પોતાને પહાડનું બાળક માનતા હતા. 4. ઝવેરચંદ વેકેશનમાં લાખાપાદર શા માટે પહોંચી જતા? જેમ ગાય વાસરુને ખેંચે એમ લાખાપાદર થાણું, એની ઊંડી ભેખરો, વસમો વાંકડો, ઘૂમટો તાણી વહેતી ગોમુખી ગંગા, ડુંગરની બખોલો ને પહાડ ભેદંતી નદીઓના ધરા ઝવેરચંદને ખેંચતા હતા. બાળપણના એ સંગીને મળવા વેકેશનમાં ઝવેરચંદ લાખાપાદર પહોંચી જતા હતા. 5. વેણીના ફૂલ અને કિલ્લોલ પુસ્તકો કેમ ગમી જાય એવા છે? વેણીના ફૂલ અને કિલ્લોલ પુસ્તકોમાં ઝવેરચંદ મેઘાણીએ બાળકો અને કિશોરો માટે લખેલા સુંદર ગીતો આપેલા છે. આ ગીતો સૌને ગમી જાય એવા છે. પ્રશ્ન નંબર 6, કારણ આપો. અહીંયા એક ઉદાહરણ આપવામાં આવ્યું છે કે ઉમાશંકર જોશીએ ઝવેરચંદને લોક સાહિત્યવાળો કહ્યા હતા, કારણ કે તેમણે લોક સાહિત્યને શોધી શોધી નોંધવાનું, લોકોની જબાન પરથી કાગળ પર ઉતારવાનું અને લોક સાહિત્યને આખા ગુજરાતમાં ફેલાવવાનું કામ કરેલું. 1. સિંધુડોના સર્જકને 2 વર્ષની સજા ફટકારવામાં આવી હતી, કારણ કે જ્યારે આ સિંધુડો લખાયો ત્યારે અંગ્રેજોનું રાજ હતું. એના સર્જકે સત્યાગ્રહ આંદોલનના ભાગરૂપે સિંધુડોના કાવ્યોની રચના કરી હતી. શૌર્ય જગાડનાર આ કાવ્યથી લોકોમાં અહિંસક યુદ્ધની આગ ઊભી કરી. આ આગ વધુ ન ફેલાય એ માટે અંગ્રેજ સરકારે રાજદ્રોહના આરોપસર સિંધુડોના સર્જકને 2 વર્ષની સજા ફટકારવામાં આવી હતી. 2. ઝવેરચંદને કાવ્ય રચવાનો શોખ વધતો જતો હતો, કારણ કે ઝવેરચંદને ગાવા ગવડાવવાનો શોખ હતો. બગસરાની મિડલ સ્કૂલમાં એ પ્રાર્થના ગાય અને જૈનોની પાઠશાળામાં સ્તવનો ગાય. જૈન ધર્મગુરુ પાસે એક શેઠ આવેલા. મેઘાણીએ એક પદ્ય રચના કરીને વિદ્યાર્થી સંગે તે ગાઈ. બસ, ત્યારથી ઝવેરચંદનો કાવ્ય રચવાનો શોખ વધતો ગયો.
3. ઝવેરચંદના મિત્રોએ તેમને વિલાપી નામ આપ્યું કારણ કે ઝવેરચંદ અમરેલીની હાઈસ્કૂલમાં ભણતા હતા ત્યારે તેણે કલાપીના કાવ્યનો પરિચય થયો. કલાપીના કાવ્યો ઝવેરચંદ મેઘાણી એટલી દર્દભરી રીતે ગાતા હતા કે મિત્રોએ એમને વિલાપી નામ આપ્યું અને તેમણે પણ વિલાપી ઉપનામ સ્વીકારી લીધું. 4. કોલેજમાં ઝવેરચંદ તરફ સૌનું ધ્યાન ખેંચાતું કારણ કે કોલેજમાં બેઠી દરીનું શરીર, લાંબો સફેદ કોટ, પાની સુધી પહેરાતું ધોતિયું, માથે ફેટો અથવા ટોપી, ટચાક જેવી મોટી ઊંડું ઊંડું નિહાળતી કોઈ ગંભીર વિચાર કરતી આંખો, ગૂંછળિયારા વાળ અને મર્દાનગી ભરી ચાલથી ઝવેરચંદ તરફ સૌનું ધ્યાન ખેંચાતું હતું. 5. મેઘાણી બારોટ, ચારણ, ગૃહિણીઓ પાસે લોકસાહિત્ય માટે જતા કારણ કે કોલકાતાથી પાછા આવ્યા પછી અડારા દરબારે સોરઠી બારવટિયા અને સંતોની વાતો કહી. આથી લોકસાહિત્યને એકઠું કરવાની મેઘાણીને પોતાનું જીવન કાર્ય દેખાયું. પ્રશ્ન નંબર 7. મેઘાણીએ કઈ રીતે લોકસાહિત્ય એકઠું કર્યું? ઘટનાક્રમ યોગ્ય રીતે ગોઠવો. અહીંયા કુલ 7 વાક્યો આપવામાં આવે છે. અહીંયા આપણે સૌપ્રથમ સાતે વાક્યો વાંચીશું, પછી તેને ઘટનાના ક્રમમાં ગોઠવીશું. સૌરાષ્ટ્રમાં ગામડે ગામડે ફરે, જેને ગીત યાદ હોય તે બોલે અને મેઘાણી તે લખી લે. ઘરે પહોંચીને લખાણ સરખું કરે, લોકોને ગમે તે રીતે સુધારા કરે. મરેલી વાત પરથી વાર્તા બનાવે. એ વ્યક્તિએ ખાસ કાર્ય કર્યું હોય તો તેની વાતો લોકો પાસેથી જાણે, લોકો વાત કરે તે નોંધ લે. આવા ગીત અને વાર્તાઓ ભેગા થાય એટલે એની ચોપડી છપાવે. પહેલું વાક્ય છે, સૌરાષ્ટ્રમાં ગામડે ગામડે ફરે. બીજું વાક્ય છે, એ વ્યક્તિએ ખાસ કામ કર્યું હોય તો એની વાતો લોકો પાસેથી જાણે. ત્રીજું વાક્ય છે, જેને ગીત યાદ હોય તે બોલે અને મેઘાણી તે લખી લે. ચોથું વાક્ય છે, લોકો વાત કરે તે નોંધ લે. પાંચમું વાક્ય છે, ઘરે પહોંચીને લખાણ સરખું કરે, લોકોને ગમે તે રીતે સુધારા કરે. છઠ્ઠું વાક્ય, મરેલી વાત પરથી વાર્તા બનાવે. અને છેલ્લું વાક્ય છે, આવા ગીત અને વાર્તાઓ ભેગા થાય એટલે એની ચોપડી છપાવે. પ્રશ્ન નંબર 8. કોષ્ટકમાં વિગતો ઉદાહરણ મુજબ લખો. અહીંયા વર્ણનની વિગત આપેલી છે અને ઝવેરચંદ મેઘાણીની વિગતો અહીંયા લખેલી છે અને તમને પ્રભાવશાળી લાગતા સ્ત્રી અને પુરુષ વિશે તમારે લખવાનું છે. તો મને પ્રભાવશાળી પુરુષ લાગે છે, એમનું નામ છે રવિશંકર મહારાજ. ઝવેરચંદ મેઘાણીનો પહેરવેશ બેંગ્લોરી ઘાટની ટોપી, સફેદ કોટ, ધોતિયું અને ફેટો હતા, જ્યારે રવિશંકર મહારાજનો પહેરવેશ ધોતિયું, કેડિયું અને ટોપી હતા. ઝવેરચંદ મેઘાણીનો દેખાવ ભીનો વાન, બેઠી દરીનું શરીર, ગૂંછળિયારા વાર, મર્દાનગી ભરી ચાલની છટા હતી, જ્યારે રવિશંકર મહારાજનો દેખાવ ગંભીર, શરીરે ઊંચા અને પાતળા ભરાવદાર મૂછો હતી.
ઝવેરચંદ મેઘાણીનો સ્વભાવ શરમાળ અને ઓછું બોલનાર હતા, જ્યારે રવિશંકર મહારાજનો સ્વભાવ સાહસિક અને નીડર હતો. ઝવેરચંદ મેઘાણીને લોકોએ આપેલું નામ વિલાપી અને જનક રાજા હતું, જ્યારે રવિશંકર મહારાજને આપેલું નામ મુખસેવક અને માણસાઈના દીવા હતું. ઝવેરચંદ મેઘાણી લોક સાહિત્યવાળા, ઓછા બોલા, શરમાળ અને પહાડનું બાળક એ એમની વિશેષતા હતી, જ્યારે રવિશંકર મહારાજની વિશેષતા એ હતી કે તેમને જે કામ સોંપવામાં આવતું તેમાં તે આત્મા રેડી દેતા અને સમાજ સુધારક હતા. પ્રશ્ન નંબર 9, ઝવેરચંદ મેઘાણીનું પાત્રા લેખન 100 શબ્દોમાં કરો. ઝવેરચંદ મેઘાણી. ઝવેરચંદ મેઘાણીનો જન્મ 28 ઓગસ્ટ 1896ના રોજ ચોટીલામાં થયો હતો. એમના માતાનું નામ ધોરીબાઈ હતું અને પિતાનું નામ કાલિદાસ હતું. પિતા પોલીસ જમાદાર હતા. એમની નોકરીને કારણે અનેક ગામોમાં બદલીઓ થતી હતી. મોટાભાગની બદલીઓ ડુંગરાળ પ્રદેશોના ગામોમાં થતી હતી. તેથી ઝવેરચંદનું બાળપણ પહાડી પ્રદેશમાં વીત્યું હતું. મોટા થઈને પોતાને પહાડનું બાળક તરીકે ઓળખાવતા હતા. ઈસવીસન 1913માં ભાવનગર કોલેજમાં પ્રવેશ લીધો. પોશાક અને દેખાવને લીધે સૌનું ધ્યાન ખેંચાયું. લાંબો સફેદ કોટ, પાણી સુધી પહેરાતું ધોતિયું, બગસરાનો છોગું રાખી બાંધેલો ફેટો, બેંગ્લોરી ઘાટની ટોપી, પગમાં સ્લીપર, બેઠી દડીનું શરીર, ભીનો વાન, ઊંડું ઊંડું નિહાળતી કોઈ ગંભીર વિચાર કરતી આંખો, ગૂંછરિયા વાળ અને મર્દાનગી ભરી ચાલવાની છટા. કોલકાતા ગયેલા ત્યારે ત્યાં બંગાળી ભાષા શીખીને બંગાળી સાહિત્યનો પરિચય કર્યો. રવિન્દ્રનાથ ટાગોરની કવિતાની અસર થવાથી તેમણે પણ કાવ્ય રચના કરવાની શરૂઆત કરી. કોલકાતાથી પાછા આવી લોક સાહિત્ય એકઠું કરવામાં પોતાનું જીવન કાર્ય દેખાયું. દુષ્કર કામ જીવન નિષ્ઠાથી કર્યું. ઢેલી બહેન, ચારણ કન્યા, હીરબાઈના પ્રસંગો પ્રેરણાદાયી છે. એ સિવાય જટો હલકારો, આપા સાદુર, જોગીદાસ ખુમાણ, આપો રતો, દાના ભગત, સતદેવીદાસ જેવા કેટલાક ખમીરવંતા પાત્રો એમની કલમે અવતાર પામ્યા, જેમાં સૌરાષ્ટ્રની રસધાર એક અનોખો કથા સંગ્રહ છે. ઝવેરચંદ મેઘાણીએ રવિશંકર મહારાજને માણસાઈના દીવા કહ્યા છે અને તેમના જીવન ઉપર તેમણે માણસાઈના દીવા નામનું પુસ્તક પણ લખ્યું છે. 10. તમારા વિસ્તારમાં બોલાતા તરપદા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય લખો. અહીંયા એક ઉદાહરણ આપવામાં આવ્યું છે. ક્યાં, ચ્યાં, ખેતર, શેતર, નિશાર, નિહાર, રકાબી, અડારી. તમારે પણ તમારા વિસ્તારમાં બોલાતા હોય એ લખવાના છે અને એ શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવવાનું છે. હેડ એટલે ચાલ. એનું વાક્ય છે હેડ પહાડમાં ફરવા જઈએ.
ભાથું તો ભોજન. વાક્ય છે, હું ભાથું લઈને ખેતરમાં જાઉં છું. આસ્તે ધીમે. ખાડા હોય ત્યારે ગાડી આસ્તે ચલાવવી પડે. મું તો એનો અર્થ થાય છે હું. હું તો નહીં આવું. અટાણે એટલે કે અત્યારે. મારે અટાણે નિશાળે જવાનું છે. અમથી એટલે કે નકામી. મહેશ અમથી અમથી વાતો કરતો હતો. કૂણું એટલે કે કોમળ. લીમડાનું કૂણું પાન ખાવાથી શરીર સ્વસ્થ રહે છે. કમાડ એટલે કે બારણું. રાત્રે કમાડ રાખવામાં આવે છે. પ્રશ્ન નંબર 11, કૌંસમાં આપેલા શબ્દોમાંથી ગદ્યખંડમાં યોગ્ય શબ્દ ગોઠવો. અહીંયા કૌંસમાં સાવજ, રોળકોળ એટલે કે સાંજનો સમય, હોકારા, હોડકી, ભાઈ, નેસ અને ડાંગ જેવા શબ્દો આપેલા છે. આ શબ્દોનો ઉપયોગ કરી નીચે આપેલી ખાલી જગ્યાઓ પૂરવાની છે અને ફકરો પૂર્ણ કરવાનો છે. અમે બધા મિત્રના નેસમાં બેઠા હતા. સૂર્ય હજી હમણાં જ આથમેલો, રોડકોર હોવાથી હજી અંધારું ઉતર્યું નહોતું તેવામાં હોકારા સંભળાયા. અમે બધા લાકડીઓ લઈને અવાજની દિશામાં ઘસી ગયા. પહોંચતા જોયું કે સિંહની ગાયે હોડકીનો શિકાર કરેલો અને એક ચારણ છોકરી ડાંગ લઈને સાવજની સામે થયેલી. જો વિદ્યાર્થી મિત્રો, તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો.